છે. નવરાત્રિ પર્વ એવો છે, નવરાત્રિ પર્વ એવો છે કે જ્યાં કહેવાય ને કે વાતાવરણ એવું બંધાતું હોય, યુવાન દીકરી હોય, દીકરો હોય, સંપર્કમાં આવે, દાંડિયા રમતા હોય તો આવા બનાવ બનતા હોય કદાચ. અને બધાય ન બને, પંદર હજાર દીકરી રમતી હોય તો પાંચ બનાવ બને, પણ પાંચનો શું વાંક એમ? તો ત્યારે મારે સમાજ સાથે ઊભું રહેવાનું હોય અને મારી ફરજ છે. બે હજાર ને બાવીસમાં મને સિરામિક એસોસિએશનનો એક ફોન આવ્યો હતો રાત્રે, ઇટાલી એક્ઝિબિશન ચાલુ હતું કે દીકરીઓને ફ્રી કરી નાખો. એક જ મિનિટમાં ડિસિઝન લઈ લીધું, બેન દીકરીઓ કાલથી ફ્રી સાતમા નોરતાથી. એનો હું તમને વિડીયો આપું. અને અહીંયા નવરાત્રિ નહીં, સામા કાંઠે જે નવરાત્રિ કરું છું ને, જે સનાતન નવરાત્રિ, એમાંય બેન દીકરી ફ્રી તમામ જ્ઞાતિની. એ નવરાત્રિનો હિસાબ અલગ રહેશે, આ નવરાત્રિનો હિસાબ અલગ રહેશે. અને આ નવરાત્રિમાં રાષ્ટ્ર સેવા થાય છે, સમાજની સેવા થાય છે. દોઢ દોઢ બબે મહિના સુધી આવો, તમે આવો ને, હિસાબ રાખજો તમે આવો. નવરાત્રિ કરીએ છીએ તો બધા સાથે મળીને, એમાં કોઈ વિષય જ નથી. અને હું તો વર્ષોથી આ કરું છું, હિસાબ તમે રાખજો. આયોજન તો હું કરું જ છું, મને કોઈ જાતની તકલીફ નથી. મને મોટા સિંગર ન બોલાવતા, સેલિબ્રિટી નથી બોલાવી. સમાજ કીએ મારે સમાજની સાથે ઊભું રહેવાનું છે. મોટા સિંગર ભૂમિ ત્રિ ભૂમિ આહિરનું નામ જુઓ તમે, મોટા જ છે. ફિલ્મી અહીંયા નહીં, સનાતનમાં નહીં. હા, જે આ સિંગર છે એ બધા એક એક દિવસ ત્યાં સનાતનમાં જશે, પાટીદારના સિંગરો. કેમ કે આજે તમામ જ્ઞાતિ પણ મને આજ સાચવીને બેઠી છે, મને માન આપે છે. તો આજે આ નવરાત્રિ આવી આવી નવરાત્રિ થશે. અહીંયા જે સ્ટેજ હશે આ જ સ્ટેજ ત્યાં થશે. કે વધારાની નવરાત્રિ હું નામ મેળવવા માટે નહીં, પણ એ સમાજની બેન દીકરીઓ જ મારી બેન છે કે મારી દીકરી છે કે મારી માવતર છે. જે દાંડિયા ક્લાસ ચલાવે છે, જો એમાં પાટીદાર સમાજ આજે અમે બધા ભેગા થયા છીએ, અમારા સમાજને મંજૂર નથી, તો પાટીદાર સમાજમાં હું એન્ટ્રી નહીં આપું. દાંડિયા ક્લાસના દાંડિયા ક્લાસના ખેલાડીઓને નહીં, દાંડિયા ક્લાસ જો સમાજ વિરુદ્ધ જઈને ચાલુ કરશે તો એન્ટ્રી નહીં આપું. બાકી કન્યા છાત્રાલયમાં જે રમે છે એના મારી ગાડીઓ તેડવા જશે, મારી બસો તેડવા જશે.